ગીતા જયંતીના દિવસે ભગવાન જગન્નાથજીના મંદિરે શ્રી હીરાદીપ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ દ્વારા ભગવત ગીતાજીની પૂજા અર્ચન સાથે બધાને ગીતાજી આપવામાં આવ્યા અને ધામે ઘૂમે ગીતા જયંતીની ઉજવણી કરવામાં આવી. પૂજારી હિતેશભાઈ, પારુલબેન વ્યાસ, હર્ષદભાઈ સોની, હરસુખભાઈ, જયશ્રીબેન, નેહાબેન સોની, રેખાબેન, સાધનાબેન વગેરે હાજર રહ્યા હતા.
ચતુરત્ર પૂર્વે સાધ્ય સંતિ જીવાઃ વિદ્યા બુદ્ધિ ધનેશ્વર્ય પુત્રપુત્રાદિ ચંદ્રદૌ પુષ્પાંજલિ પ્રદાદેન દેહિમેવાચિદંબરમ ભગવદાય કવિદેવતાભ્યર્મ ચરાય ચરણમ દેવ્ય મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. દેહાદિ નમસ્કાર વાહनं ન જાનામિ ન જાનામિ ત્વાહિनं પૂજાં ન જાનામિ. સમક્ષ પરમેશ્વર મંત્રહીनं ક્રિયાહીनं ભક્તિહીनं પરમેશ્વર યદ પૂજિતો મયા દેવ પરિપૂર્ણં તદપવિત્રાણ નમસ્કાર નમસ્કરોમિ. જલ્દી ચમચી રાખીએ. અન્ય પૂજા દેવાર આવે દેવતા પ્રિયતા નમઃ. મદગેન્દ્રહારં સદાવસંતં હૃદયારવિંદે ભવાની સહિतं નમામિ. મંગલં ભગવાન વિષ્ણુ મંગલં ગરુડધ્વજ મંગલં પુંડરીકાક્ષ ગાયનો હરિ સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણે નમોસ્તુતે. વસુદેવં સુतं દેવં દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરુમાવાય આરાધિકં સમર્પયામિ. યાનિ કાનિ પાપાનિ જન્માંતરાનિ સમયસ્યന്തૌ અદીક્ષામદેવતે પુષ્પ્યારાધિકં સમર્પયામિ. જમણા સત્યાપ્યાપી દેવાની દેવાદિવંદनं સમર્પયામિ. સમર્પયામિ. સમર્પયામિ.
આજે અમે આજ રોજ હીરાદીપ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ દ્વારા ભગવાન જગન્નાથ ભગવાનના મંદિરે, કૃષ્ણ સ્વરૂપ ભગવાન જગન્નાથના મંદિરે અમે આજે ગીતા જયંતી છે એટલે ભગવદ્ ગીતાજીનું પૂજન કર્યું, પાઠ કર્યા અહીંયા અને બધાએ આરતી ને સત્સંગ ને બધું કર્યું. આજે ભગવાન કૃષ્ણએ અર્જુનને કુરુક્ષેત્રમાં ગીતા જ્ઞાન આપ્યું હતું. જ્યારે મહાભારતના યુદ્ધ વખતે અર્જુન વિચલિત થયો કે માધવ, હું યુદ્ધ નહીં કરું, કારણ કે સામે બધાય મારા સગા છે, હું કોની સામે લડું? મારે ઈ કે સંન્યાસ લઈ લેવો છે કે હું સંત જોગી બની જાઉં, ઈ કે મારે યુદ્ધ નથી કરવું, હથિયાર કોની સામે ઉપર, બધા મારા કાકા બાપા ભાઈ બેન બધા છે ઈ કે. ત્યારે ભગવાને વાસુદેવે તેને જ્ઞાન જે આપ્યું, ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી જે વચન નીકળ્યા એ આપણે આજે ગીતા ગીતા સંદેશ તરીકે દુનિયામાં પ્રસરિત છે. અને દરેક આપણે ગીતા જયંતિ આજે અમે ઉજવીએ છીએ અને કોઈ ગ્રંથોની જયંતિ નથી ઉજવાતી, રામાયણ છે, મહાભારત છે, પણ ભગવાન વાસુદેવના મુખેથી ઉત્પન્ન થયેલા વાણીને આપણે ભગવદ્ ગીતા સ્વરૂપ આપ્યું છે. અને ગીતાજી છે એ કર્મ, ધર્મ અને મોક્ષનું ફળ, મોક્ષને શીખવનારી છે. માણસ ભગવાન કહે છે કે તું યુદ્ધ કોની સામે લડીશ, તું લડીશ તો દરેક અંશ મારો જ છે, દરેક જીવ મારી જ અંદર છે, હું જ અજર અમર હું જ છું, વૃક્ષોમાં પીપળો છું, મહિનાઓમાં માગસર માસ છું. આજે મોક્ષદા એકાદશી છે અને ગીતા જયંતિ છે, એટલે તું સાંભળ, તું કોઈ સામે યુદ્ધ કરતો નથી, તું ધર્મનું યુદ્ધ કરસ, તું લડસ તો સામે લડનારો પણ હું છું અને તને લડાવનારો પણ હું છું. અંશ અંશ મારો છે, જીવ જીવ કણ કણ હર ક્ષેત્રમાં હું જ છું. મને પૂજનારો મોક્ષને પામે છે, મોક્ષ ગતિને પામે છે. આજે કોઈ ભગવાનની પૂજા કરે છે તો એ મારા જ ઓલાથી પૂજા કરે છે, કોઈ ભૂત પ્રેતને પૂજનારો પણ મને જ પૂજે છે. દરેક જગ્યાએ દરેક ક્ષણે હું જ છું. મારે કોઈ સુગંધની જરૂર નથી, વસ્ત્રની જરૂર નથી કે મારે કોઈ પ્રદક્ષિણાની જરૂર નથી, કારણ કે સર્વવ્યાપી તો હું છું. કોની પ્રદક્ષિણા મનુષ્ય કરે છે? હું જ ખુદ સુગંધ છું. તો આપણે એને શું ભગવાનને અત્તર કે સુગંધિત દ્રવ્યો ચડાવશું? ભગવાન કહે છે કે સમગ્ર સૃષ્ટિ જ હું જ હું જ રચાયતા છું. અને તું એ કે તું તારું કર્મ કર, ફળની અપેક્ષા ન રાખ. તારું તે આજે જ્ઞાન, તે શસ્ત્ર યુદ્ધ શીખ્યું છે તો તે સંન્યાસ લેવા માટે શીખ્યું છે. એ કે આ ધર્મનું યુદ્ધ છે, તું યુદ્ધ કર અને તું તારું કર્મ કર, ફળની હાર જીત પછીની વાત છે, તું તારું કર્મ કર, કર્મ કર. અને જ્યારે માણસ કોઈ મુશ્કેલીમાં હોય છે ત્યારે ખાલી ભગવદ્ ગીતાનું કોઈ બી પાનું ઉઘાડે છે ને તો ત્યારે એનું મુશ્કેલીનું સમાધાન ગીતાજીમાં જો સમજે ને તો ગીતાજીમાં જ દરેક મુશ્કેલીનું સમાધાન છે. આજે મનુષ્ય દુઃખી થાય છે, મોહ મોહને હિસાબે દુઃખી થાય છે કે એને હોય છે કે ભાઈ આ મારું, ઓલા મારા છોકરા, ઓલા મને હેરાન કરે, કોઈ કોઈ એકબીજાના દુશ્મન થાય છે. પણ આપણે લઈને શું આવ્યા હતા? કાંઈ લઈને આવ્યા નથી, નિર્વસ્ત્ર આવ્યા હતા અને જ્યારે મળશું ત્યારે પણ નિર્વસ્ત્ર જ મરવાના છે. આજે જમીન ઝઘડા માટે બધાય ભાઈઓ છે કે દુશ્મનો બધાય થાય છે, પણ એકબીજાના આગલા પાછલા કર્મને હિસાબે જ એકબીજાને મળે છે. એટલે કોઈએ આપણે સાર કહેવાનો એ થાય છે કે કાંઈ આપણે લઈને આવવાના નથી અને કાંઈ લઈને જવાના નથી. એટલે પ્રેમથી સંદેશ માત્ર એટલો જ છે કે પ્રેમથી રહ્યો. આજે સિકંદર હતો, એને આખી દુનિયા જીતવી હતી, આખી દુનિયા ઉપર રાજ કરવું હતું. એક સંતે એને કીધું કે તું દુનિયા જીતી લઈશ પછી શું કરીશ, તારો મોહ તો સમાપ્ત થઈ જશે.
ત્યારે સિકંદરને લાગી આવ્યું કે વાત તો સાચી છે, પછી ત્યારથી તેને હથિયાર છોડી દીધા છે. એટલે આપણે જે કાંઈ ભેગું કરી એક પામીએ છીએ ત્યારે વળી બીજાની ઈચ્છા થાય છે કે આ લઈએ, ઓલું લઈએ, પણ જ્યારે આપણને વસ્તુ મળી જાય છે ત્યારે આપણને એનો મોહ સમાપ્ત થઈ જાય છે. એટલે ગીતા જ્ઞાન આપણને એ જ શીખવે છે કે આપણે કોઈ બી સંસારમાં રહી અને નિર્મોહી રહેવાનું છે, કોઈ બી ચીજની અપેક્ષા કરવાની નથી, કોઈ કોઈનું છે નહીં, જીવ માત્ર એનો કર્મ કરવાનો છે. અને હા, કર્મ કર્યા વગર પણ નથી રહેવાનું. તમને મનુષ્ય અવતાર મળ્યો છે, તમે સારા કર્મ કરો, એકબીજાને કોઈને દુઃખ ન પહોંચાડો, લડાઈ ઝઘડા ન કરો, પ્રેમથી રહ્યો, સદભાવનાની ભાવના સાથે રહ્યો. આજે તમે કોઈનું હૃદય તોડો છો, કોઈની આંખોમાં આંસુ આવો છો, તો તમારું કર્મ ખરાબ કર્મ તમે ઉત્પન્ન કરો છો. માટે હંમેશા બીજાના હૃદયમાં આપણે બીજાના હોઠની મુસ્કાન બનીએ, કોઈની ખુશીનું કારણ બનીએ. બસ આ જ આ કહેવાનું તાત્પર્ય થાય છે. રાધે રાધે.
રાધે રાધે.
હાલો હિતેશભાઈ, તમે બોલો.
નહીં બાપ,
થોડુંક થોડુંક હાલ હાલ, અમાર ભાભી આઈને હાલ.
મને એ બોલવા ન ભાવે.
આવી ગયું ને હરખું જોઈ લ્યો.
હવે ઈ જોઈ.